ગુજરાતમાં લોકસભા ચૂંટણીને હવે માત્ર ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે અમરેલી લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવારના પ્રચારનો વિરોધ કરવામાં આવ્યો હતો. અમરેલીના જયસિંહપરા શિવાજી ચોક વિસ્તારમાં કોંગ્રેસની પત્રિકાનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં કોંગ્રેસ દ્વારા મહિલાઓને મહેનતાણું આપી પેમ્પલેટ વિતરણ કરતા હોવાનો આક્ષેપ ભાજપ દ્વારા કરાયો છે. ભાજપ દ્વારા કોંગ્રેસના થતા પ્રચાર પ્રસારમાં અવરોધ ઊભા કરાતો હોવાનો કોંગ્રેસનો આક્ષેપ છે. કોંગ્રેસ અને ભાજપના કાર્યકર્તાઓ આમને સામને જોવા મળ્યા હતા. અમરેલી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ અને ભાજપ કાર્યકરો વચ્ચે રકઝક થઈ હતી, જેમાં એકબીજા સામે આક્ષેપ પ્રતિ આક્ષેપો કરવામાં આવતા રાજકારણમાં ગરમાટ જોવા મળ્યો છે. ત્યારે હવે અમરેલી લોકસભા બેઠકમાં કોણ બાજી મારી જશે તેના પર સૌની મીટ મંડાયેલી છે.
આજે કોંગ્રેસના આગેવાનો અને બહારથી પૈસાથી મંગાવેલા બહેનો દ્વારા જયસિંહપરામાં જ્યારે પત્રિકાનું વિતરણ કરી રહ્યા હતા ત્યારે લોકો એને પૂછી રહ્યા હતા કે વીરજીભાઈ ઠુમર જ્યારે પાંચ વર્ષ સાંસદ અને પહેલાં ધારાસભ્ય અમરેલીમાં રહી ગયા ત્યારે તેઓએ અમરેલીમાં જયસિંહપરામાં શું કામ કર્યું તેની એક પત્રિકા અથવા એક રૂપિયાની ગ્રાન્ટ આપી હોય તો એની પત્રિકા તમે બનાવડાવો, એ પણ અમે તમને સાથે વેચાડાવશું. એ સિવાય જ્યારે વીરજીભાઈ કિસાન વિકાસ ટ્રસ્ટના નામે જયસિંહપરાના ખેડૂતોના સાતીડાના પૈસા લઈને અને જયસિંહપરાના ખેડૂતોને એક પણ સાતી હાથી કાંઈ આપ્યું નથી, જેનું પણ જો જેણે આપ્યું હોય જયસિંહપરામાં એક પણ ખેડૂતને તો એનું પણ લેખિત લેતા આવે. એ સિવાયના જો એ કહેતા હોય કે અમને આવી રીતે ગાળો દીધી, આ દીધી, એવી કોઈ બનાવ બન્યો નથી. માત્ર ને માત્ર લોકો દ્વારા તેને પૂછવામાં આવી રહ્યું છે, જયસિંહપરામાં વિરોધ થઈ રહ્યો છે કે વીરજીભાઈ સંસદ હતા ત્યારે એક પણ રૂપિયાની ગ્રાન્ટ આપી હોય તો એનું લેખિતમાં લેતા આવે પત્રિકા, એ પણ અમે જયસિંહપરાના લોકોને વેચાવશું, સાથે પ્રચાર કરશું. આ રીતનો એને સાથ સહકાર આપી અને તેઓનો વિરોધ લોકો દ્વારા થઈ રહ્યો છે અને તેઓ હારવાના છે તે ચોક્કસ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને અમારું જયસિંહપરા ભાજપનો ગઢ છે અને સ્વાભાવિક છે, આજ દી સુધી આવડા મોટા વિસ્તારમાં સાંસદ તરીકે જેની બેનના પપ્પા રહ્યા પાંચ વર્ષ ત્યારે એક પણ રૂપિયાની ગ્રાન્ટ આપી નથી, એટલે લોકો સ્વાભાવિક છે પૂછવાના છે, આપી નથી એટલે વિરોધ પણ કરવાના છે.
હાલમાં જે ચૂંટણી લોકસભાની ચાલી રહી છે, અમારા કોંગ્રેસના લાડીલા ઉમેદવાર અને અમરેલીની દીકરી જેનીબેન ઠુમર દરેક જગ્યાએ આખા લોકસભા વિસ્તારમાં દીકરીને આશીર્વાદ આપે છે, લોકો એની જીતના વધામણા કરે છે. ત્યારે અમે શિવાજી ચોકમાં જે કોંગ્રેસના વખતમાં રચિત થયેલો ત્યાં ઊભા છે. આજે અમારી બહેનો પત્રિકા વેચવા અને પ્રચારનું કાર્ય કરી રહી હતી, એવામાં અહીંના થોડાક ભાજપના એવા તત્વો દ્વારા એમને રોકવામાં આવ્યા. અમને હારથી બોખલાયેલા અને હારથી હતાશ થયેલા લોકો અમારા પ્રચાર કાર્યને પણ અટકાવી રહ્યા છે અને લોકશાહીના આ પર્વમાં પોતે કલંકિત કામ કરી રહ્યા છે, એ બદલ એમને સદબુદ્ધિ આપે. અમે સૌ પણ અમે કહીએ છીએ કે ભાજપના મિત્રો જ્યાં પણ પ્રચાર કરવા જાય, કોંગ્રેસના કોઈ પણ આગેવાનો કે કાર્યકરો એને રોક.